મહિલાઓના ઉત્થાન માટે ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર અને સુરત મનપા દ્વારા નારી અદાલતની યોજનાઓ સહિત માહિતી આપવા માટે નારી સંમેલનનું આયોજન કર્યું હતું.
ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને સુરત મહાનગરપાલિકાના ઉપક્રમે અડાજણ ખાતે આવેલા પરફોર્મિંગ આર્ટ સેન્ટરમાં ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર દ્વારા મહિલાઓમાં નારી અદાલત યોજનાની સમય આવે એટલે કે સમજ આવે તેમજ મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની જાણકારી આપી શકાય તે માટે નારી સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં સુરત સાંસદ દર્શનાબેન જરદોશ સાથે ધારાસભ્યો હાજર રહેવા પામ્યા હતા.
આજે જ્યારે ગુજરાતની નારીઓને રક્ષણ આપવાનું જે કાર્ય આપણા ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યું છે, તેના આજના આ કાર્યક્રમમાં અમે આજે ઉપસ્થિત છે. લીલાબેન અંકોલિયા સુરત ખાતે પધાર્યા છે. નારી અદાલત શરૂ કરવામાં આવી છે કે જેથી જે બહેનોને જો ઘરેલું હિંસા થતું હોય કે કોઈ બી જાતનું એ થતું હોય તો તેના માટે નારી અદાલત દ્વારા એ લોકો એમની મદદ મેળવી શકે છે અને નારી સુરક્ષિત રહી શકે.
આજે સુરત ખાતે નારી સંમેલન રાખવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં 25 જગ્યાએ અમે નારી સંમેલનનું આયોજન કર્યું છે. આજે બપોરના 3 વાગે કાયદાકીય શિબિર કામરેજ ખાતે પણ છે. આજે મારી સાથે અહીંયા ધારાસભ્ય, સંસદ સભ્યો અને અનેક આગેવાનો પણ ઉપસ્થિત છે. મહિલાઓના સશક્તિકરણ માટે થઈને આજે અહીંયા સુરત ખાતે અમે કાર્યક્રમ ગોઠવેલ છે. બહેનોને ગુજરાત સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓની માહિતી મળે. આ ઉપરાંત બહેનોની સુરક્ષા માટે જે મેઇન મુદ્દો સુરક્ષાનો છે એના માટે ગુજરાત મહિલા આયોગ કામ કરે છે અને એના માટે થઈને અમે લોકોએ 270 નારી અદાલતો બનાવી છે અને આ 270 નારી અદાલતોમાં આજે અમારી સાથે 400 બહેનો કામ કરી રહી છે અને એના હાથ નીચે બીજી ગ્રામ્ય કક્ષાએ 4000 મહિલાઓ મહિલાની સુરક્ષા માટે કામ કરી રહી છે. ત્યારે તેના રિવ્યૂ અને નારી અદાલતોની મુલાકાત માટે ખાસ અહીંયા અમે પ્રોગ્રામ રાખેલો છે.
સુરત મહાનપા અને ગુજરાત રાજ્ય મહિલા આયોગના ઉપક્રમે યોજાયેલા નારી સંમેલનમાં સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Azhar Qureshi, G 24 News.